અમદાવાદ મહાનગરપાલિકાની લીગલ કમિટીની બેઠકમાં જમાલપુર વિસ્તારમાં આવેલી કબાડી માર્કેટનો મુદ્દો ચર્ચાયો. એમસીની કબાડી માર્કેટની જમીન પર જેટલા યુનિટનું દબાણ કરવામાં આવે છે જેને દૂર કરવાનું થાય છે. આ દબાણો દૂર કરી તંત્ર પ્લોટનો કબજો પોતાના હસ્તક લેશે. સમગ્ર બાબતની વાત કરવામાં આવે તો કબાડી માર્કેટ એમસીને કબાડી માર્કેટના એક પ્લોટની હરાજી ઓગણીસો નેવુંમાં કરવામાં આવી હતી. હરાજીમાં કુરેશી પાર્ક સોસાયટીએ પ્લોટ લીધો. પ્લોટમાં દબાણ અને દબાણ દૂર થયું નથી તેવું કારણ આગળ ધરીને હરાજીના ત્રીસ લાખની પૂરી રકમ એમસીને ચૂકવી નહીં અને મેટર કોર્ટમાં ચાલે છે. તો બીજી બાજુ એમસીએ કુરેશી પાર્કને તેની ભરી રકમ પરત આપવાનો નિર્ણય કર્યો છે અને પ્લોટમાં જે દબાણ છે તે દૂર કરી પ્લોટ પોતાના હસ્તક લેવાનો નિર્ણય કર્યો છે. મામલે શું કહી રહ્યા છે લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર, તે સાંભળી લો.
સેન્ટ્રલ ઝોનની અંદર જમાલપુર ટીપી નંબર એક, ફાઇનલ પ્લોટ નંબર પાંચ બાય ત્રણ, જેનું ક્ષેત્રફળ છે અડતાલીસો ચોરસ વાર, એ કબાડી માર્કેટ તરીકે એ જગ્યા ઓળખાય છે. જે સંદર્ભે નામદાર હાઈકોર્ટની અંદર અત્યારે કેસ પેન્ડિંગ છે, કેસ ચાલુ છે અને જેના અભ્યાસ માટે સ્થળ તપાસ કરવાની અમે સૂચના આપી હતી. જેના સૂચનાની ફળશ્રુતિએ ફોટોગ્રાફી સાથે સ્થળની તપાસ કરવામાં આવી છે એસ્ટેટ વિભાગ દ્વારા અને કુલ ત્યાં બાવન અત્યારે જે યુનિટ્સ છે, એકમો છે, એ મળી આવ્યા છે. જે પૈકીના ચોવીસ એકમો એવા છે જેની અંદર અગાઉથી વૈકલ્પિક વ્યવસ્થા પણ એમને રેસિડેન્શિયલ મકાનો હોવાના કારણે વૈકલ્પિક વ્યવસ્થા પણ આપવામાં આવી હતી અને છતાંય ત્યાં મકાનો અત્યારે હયાત છે. આ તમામ જે રિપોર્ટ છે એને નામદાર હાઈકોર્ટ સમક્ષ મૂકી અને કાયદાકીય કાર્યવાહીને આગળ આ પ્લોટ સંદર્ભે આગળ વધારવામાં આવશે. આ પ્લોટ પાંચ બાય ત્રણ ફાઇનલ પ્લોટની હરાજી નેવુંના દશકમાં કરવામાં આવી હતી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જેની અંદર કુરેશી પાર્ક સોસાયટી દ્વારા આ જગ્યાનું કોટેશન આપવામાં, ટેન્ડર ભરવામાં આવ્યું હતું અને એમને જે રકમ ભરવાની થતી હતી એ સમગ્ર રકમ કોર્પોરેશનને જમા કરાવવામાં આવે એમના દ્વારા આવી ન હતી, કારણ કે જગ્યામાં એમને જે કારણ દર્શાવ્યું હતું એમની અરજીની અંદર એ કારણ છે કે જે ફાઇનલ પ્લોટ છે સમગ્ર ફાઇનલ પ્લોટ ખુલ્લો નથી, એ ફાઇનલ પ્લોટની અંદર અમુક જગ્યાઓ પર ગેરકાયદેસર ઝૂંપડા બનેલા હતા, જે વેકેટ કરવાથી તેઓ સંપૂર્ણ રકમ છે જે જમા કરાવશે એ પ્રકારનો એક વિવાદ ઊભો થયો હતો અને એ વિવાદ આગળ જતા નામદાર હાઈકોર્ટ સમક્ષ અત્યારે પેન્ડિંગ છે, જેની અંદર અત્યારે આ સ્થળ તપાસ છે એનો રિપોર્ટ મૂકીને અને કોર્પોરેશનના હિતમાં કાયદાકીય કાર્યવાહી આગળ વધારવાનો પ્રયાસ કરવામાં આવશે. આજના કમિટીની અંદર બે નંબરનું જે કામ હતું તે સંદર્ભે વધુ અભ્યાસ માટે થઈને એ કામને નેક્સ્ટ કરવામાં આવ્યું છે. એ કામની અંદર આર્બિટ્રેશનની જે મૂળ પ્રક્રિયા હતી, જે કોઈપણ કોન્ટ્રાક્ટર સાથે વિવાદ થાય તો મ્યુનિસિપલ કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટરની વચ્ચેના એ વિવાદનો અંત લાવવા માટે આપણે લવાદની એટલે કે આર્બિટ્રેટરની જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયાનું છેલ્લા પાંચ વર્ષનો અભ્યાસ કરતા ધ્યાનમાં આવ્યું હતું કે કુલ સાહીઠ એવા વિવાદો આવ્યા હતા, જેના સાહીઠ કેસો થયા હતા અને એ કેસોની અંદર અમારા કોર્પોરેશનના અધિકારીશ્રીઓના નો સમયનો ખૂબ વ્યય થયો, આર્થિક ખર્ચ પણ થયો અને તેમ છતાંય એ તમામ સાહીઠો સાહીઠ કેસોની અંદર કોર્પોરેશનને સફળતા ન મળી ન હતી. એટલા માટે થઈને આ આર્બિટ્રેશનની જે સંપૂર્ણ પ્રક્રિયા છે એ આમ આમ પણ આર્બિટ્રેશનનો ઓર્ડર એટલે કે એનો જે એવોર્ડ થાય, એવોર્ડ પછી એ જે એવોર્ડ છે એનો અમલ કરાવવા માટે સિટી સિવિલ કોર્ટમાં અરજી કરવાની થતી જ હોય છે. એ બાબતને ધ્યાનમાં રાખીને અમે રજૂઆત કરી હતી કે આ જો પ્રક્રિયા બિનજરૂરી હોય અને આ પ્રક્રિયાની અંદર આપણને પરિણામ ન મળતા હોય તો આ પ્રક્રિયાને આપણે રદ કરીને અને સીધું જ કોઈ પણ વિવાદ હોય તો કોર્ટ સમક્ષ એ વિવાદનો નિર્ણય લાવવા માટે થઈને દાવો સિટી સિવિલ કોર્ટની અંદર દાવો કરવામાં આવે, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટની અંદર દાવો કરવામાં આવે અને ત્યાં એનો નિકાલ કરવામાં આવે, જેથી કરીને અધિકારીઓનો ખૂબ સમય બચી શકે, આર્થિક કોર્પોરેશનનો ખર્ચ પણ બચી શકે. એ રજૂઆતને ધ્યાને રાખીને આર્બિટ્રેશન પ્રક્રિયા મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી રદ કરવામાં આવી છે. હવે પછીના તમામ વિવાદમાં કોર્ટમાં દાવો કરવામાં આવે છે. અને સાથે સાથે એ સમયે અમે જ્યારે આ કામ મંજૂર કર્યું હતું કમિટીમાં, ત્યારે આર્બિટ્રેશન પ્રક્રિયા રદ તો કરી, પરંતુ સાથે સાથે આજે સાહીઠ કેસો હતા એ સાહીઠ કેસોની અંદર વિજિલન્સ તપાસ કરીને એનો રિપોર્ટ પણ કમિટી સમક્ષ મૂકવો એ પ્રકારની અમે દરખાસ્ત કરી હતી અને જેના પરિણામ સ્વરૂપે આ બે નંબરનું કામ આજે લાવવામાં આવ્યું છે. એનો વધુ અભ્યાસ કરીને અને આવતી કમિટીની અંદર એને મુકાવીશું.
આપે સાંભળ્યા હતા લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે મહાનગરપાલિકાએ દબાણ દૂર કરવાની કામગીરી કરવા માંગે છે ત્યારે ચોવીસ ઝૂંપડાવાસીઓ એવા છે જેમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી છે, છતાં ખાલી કરવામાં આવી નથી. એમસી દ્વારા હવે ફાળવેલી જમીન પરત લેવામાં આવશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.